સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. ને હું તમને બધાયને લઈ જા, આજ અમારા ગણેશ બાપો છે ને, ના સત્સંગ છે ને, તે અમારા ડોહ્યું સત્સંગ આવે ને ના લઈ જા. બધાય સાંભળીજો ને જોઈજો કેવો સત્સંગ લાગે એ ભગવાનનું નામ તા બે કાંઈની પડી છે ને. તો હાલો આપણે સત્સંગમાં જઈએ. હું એટલા દીખ્યા કહીને આજ જ જા, હું જાય એટલે તમને બધાને સંભળાવવું પડે ને. અમારા ગણેશ બાપુ દર્શન તમે બધા કરેલી જો, આપણી મેતા કરેલી લીધા. ડોહિયુન સત્સંગનો 2 મિનિટનો બ્રેક આવે કો, પછીના આગળનો વિડીયો સત્સંગ કીર્તન ગાવે એટલે વરે પાછું ચાલુ કરી. ગંગા જ્ઞાન જોર્યું, તમારે કોઈને લેવી હોય તો કીજો.
વાલો બેઠો ઘોડે જુદા ઘાટરે, વાલો બેઠો ઘોડે એના ઘાટરે, નથી અબડાતો એનો ચાકરો. વાલો બેઠો ઘોડે એના ઘાટરે, નથી અબડાતો એનો ચાકરો. ઘડાયા હીરને ઘડા કુંભાર, ઘડાયા હીરને ઘડા કુંભાર, ઘડી છે કઈ નાગરોની નાતરે.
ચોપડી આપે ઘરે આવજે, હું તને બીજી ચોપડી દઉં હો.
વાલો બેઠો ઘોડે.
કેમ ભાઈ? એ ક્યાં કે પપ્પા પાસે
લઈ જાજે રે બેન, સંદેશો લઈ જાજે રે બેન. એટલું જઈ કે જો દશા મારી સોયલી રે વાલાની વાંસળી, વાલાની વાંસળી. એટલું જઈ કે જો દશા મારી સોયલી રે વાલાની વાંસળી, વાલાની વાંસળી. સાને સંતાપ મને સાને સંતાપ લડીને નાથે વ્યાકુળ થઈ ગયું રે વાલાની વાંસળી, વાલાની વાંસળી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો નંદ જશોદાનો લાલો, વાલા તું તો નંદ જશોદાનો લાલો, વાલા તું તો ભરવાડનો ભાણેજ, મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો ભરવાડનો ભાણેજ, મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો માથે મુગટ રાખતો, વાલા તું તો માથે મુગટ રાખતો, વાલા તું તો કાનુડો કહેવાય, મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો કાનુડો કહેવાય, મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો મુખ પર મોરલી રાખતો, વાલા તું તો મુખ પર મોરલી રાખતો, વાલા તું તો કાળિયો કાન કહેવાય, મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો કાળિયો કાન કહેવાય, મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો હાથમાં લાકડી રાખતો. વાલા તું તો હાથમાં લાકડી રાખતો. વાલા તું તો ગોવાળિયો કહેવાય, મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો ગોવાળિયો કહેવાય, મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો ગોપીઓના ઘરમાં ઘૂસતો. વાલા તું તો ગોપીઓના ઘરમાં ઘૂસતો. વાલા તું તો માખણ ચોર કહેવાય, મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો માખણ ચોર કહેવાય, મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો વનમાં ગાયો ચારતો. વાલા તું તો વનમાં ગાયો ચારતો. વાલા તું તો ગોવાળિયો કહેવાય, મારું મન દોડી દ્વારકામાં જાય. વાલા તું તો ગોવાળિયો કહેવાય, મારું મન દોડી દ્વારકામાં જાય. દ્વારકાના માર્ગ અતિ રળિયામણા. દ્વારકાના માર્ગ અતિ રળિયામણા. દ્વારકાના ઝાડવા લાગે મને પ્યારા. દ્વારકાના ઝાડવા લાગે મને પ્યારા. હારે એને મંડળમાં વેલાયા સત્સંગ મંડળમાં વેલાયા. સત્સંગ મંડળમાં વેલાયા. મથુરામાં જન્મ્યા વાલા, ગોકુળમાં ઉછર્યા. મથુરામાં જન્મ્યા વાલા, ગોકુળમાં ઉછર્યા. નંદના જશોદાને મંડળમાં વેલાયા સત્સંગ મંડળમાં વેલાયા.
આપણી સત્સંગમાં જે આવ્યા ને સત્સંગ કરી આવ્યા, ભગવાનનું નામ લે આવ્યા ને તમે ભગવાનનું નામ સાંભળી જ જો બધા. જો અમારે બંસીબેન બેહવા આવી ગયા. બોલ સીતારામ.
સીતારામ, મજામાં.
બોલી હો ભાઈ, આજ તો ન કઈ ઓછી બોલે. મારી પાસે બેહવા આવી, મને કે રેખા માસી, તમે સીધ ગયા હતા? હું કહું હું આજ સત્સંગમાં ગઈ હતી, ભગવાનનું નામ લેવા ગયા હતા. તો તમે બધા મારો આ વિડીયો જોઈજો અને સાંભળજો, એમાં ભગવાનનું નામ જ છે.
હું જાના તમારે બધાને આવવાનું જ સાંભળવાનું. હું ગઈ હતી તો તમે સાંભળી રહ્યો ભગવાનના નામ પાંચ કઈ નહીં. તો હાલો, આપણો વિડીયો એટલો. જય શ્રી કૃષ્ણ અને સીતારામ. બોલ બનશે.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, આવજો.
આવજો બધા કે.
આવજો બધા, ચા પાણી પીવા આવજો મારે ઘેર.